આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ઉજવાયો. ધારાસભ્ય ડીકે સ્વામીએ એકવીસ નવ દંપતીઓને રૂડા આશીર્વાદ આપ્યા. આમોદ તાલુકાના વાસણા ગામે પાટણવાડીયા ઠાકોર સમાજનો ત્રીજો સમૂહ લગ્નોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, જેમાં એકવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમૂહલગ્ન પૂર્વે એકવીસ વરકન્યાનો ગામમાંથી ડીજેના તાલે ધામધૂમથી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. સમૂહલગ્નમાં આયોજકો તરફની એકવીસ નવ દંપતીઓને તિજોરી, પલંગ, સોફા, રસોડા સેટ, ચાંદીના બ્રેસલેટ, પંખા, ટિફિન, ઇલેક્ટ્રિક સગડી, તાંબાના લોટા, ખુરશી, સ્ટીલની ડોલ, બાજટ, પાણીના જગ, સ્ટીલના બેડા, ટ્રોલી બેગ સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. સમૂહલગ્ન પ્રસંગે આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામીએ હાજર રહી એકવીસ નવ દંપતીઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે આવેલા મહેમાનો આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, પૂર્વ પ્રમુખ વિમલ પટેલ, તાલુકા પંચાયત સભ્ય સંજયસિંહ રાજ, અશોક પટેલ, મયુરસિંહ રાજ, કેતન પટેલ, ગામના આગેવાન જીતેન્દ્ર પટેલ સહિતના લોકોનું આયોજકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વાસણા ગામે યોજાયેલા સમૂહલગ્નોત્સવ પ્રસંગે લોકગાયક વિક્રમ ચૌહાણ, હેતલબેન દરબાર, ગીતાબેન વાંસિયા સહિતના કલાકારોએ લોકગીતો તેમજ લગ્નગીતો ગાઈ ડાયરાની મોજ કરાવી હતી. વાસણા ગામે યોજાયેલા સમૂહલગ્નોત્સવને સફળ બનાવવા હઠેસિંહ ઉદયસિંહ ઠાકોર, મનોજ મહેન્દ્ર ઠાકોર, વિજય સન્મુખ ઠાકોર.